દેવના વાજા વાગ્યા, મારી બૂટના વાજા વાગ્યા, મારી દેવના વાજા વાગ્યા, મારી બૂટના ડમર વાગ્યા. એ મારી દેવના વાજા વાગ્યા, મારી બૂટના વાજા વાગ્યા. એ મારી દેવના ડમર વાગ્યા, આ તો શિવના વાજા વાગ્યા. એ મને પુરાણો ભરોસો મારી માં, બીજાની આશા સિદ્ધ ને કરો. મારી બૂટ બોલી જાય રૂડા બોલ, એ બોલ્યા પરમે હરા કોઈ દી પાસા પડે નહીં. કરી દઉં તેથી મન રાંગણીને કોણ માને, મન રાંગણીને કોણ તાજમ કરે.
હા ભૂતડો હા.
પણ વડલા તારી જજી વરાળ, હરે રે આજ પાંદે પાંદે જોન પરદળી, પણ પછી ક્યાં જા ક્યાં જાય જપાવું જા. મન ભડકા લાગે જેદી કોઈ ભૂતના, આ મન ભડકા લાગે જેદી ભૂતના.
વધાવો દાદા. જો દાદા કાંઈ કેવું હોય, આ વચ્ચે ગાંડી થઈ ગઈ છે, કદાચ કાંઈ ભૂલ હોય, તારું ભાખેલું ભોયા નહીં પડવા દેવી. પણ જો દાદાને કાંઈ કેવું હોય તો વધાવો આપી દે.
જો.
જો.
આ ઓલું ધન આવ્યું જેથી ધન છે, પણ જેની દૂધડીએ દીવા બલે. અરે રે મારી વેગળ નો આવી જંદી માસરા.
હા મળે. હા, હવે તો અમારા પસ બેઠો નહીં, પસ ક્યાંક જાવ જાવ. આજ મેં કંકુના કરીને સાપી દીધા, જુગ જુગના પાયા તો બાંધી દીધા. મેં પછી આ પંચની દેવીએ બાંધી દીધા હોય તો પંચની અંદર અમારા ગામના ભુવા હોય એને અમારી પાસે મારા અમારે વસૂલ કરવું જે હોય આમને અમે ક્યાં ઓળખી ભુવા.
હા, હેલીમાં ગામ ખોડિયાર.
હા, લઈ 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 લઈ.
રામો ને બાબા જેદી રોવણ હાર, એ ઓલો રોતાને રાજી કરે, પણ વાલપના જેદી વ્યવહાર, અરે ઓલો રોજ બતાવે મારો રામજી. જો દાદા જહો, એ હારે તને સડાવું આકડાની માળા કે બળિયા જોધા બજરંગી રે લો. એ હારે તારે એ સીતાવાળાની હાલ ને જટો નાથી કોઈ હેતુ ના તને, એવા તું વિહોલે વાવડે માં તલકતા સોરું તને. ઊભી ન રે એક ઘડીએ, ઊભી ન રે એક ઘડીએ, ધાબળી લઈ દોડજે. એ વખત લાજુ રાખવામાં બૂટ વેલી આવજે માં, બૂટ વેલી આવજે. એ મારી દેવું ના વાજા વાગ્યા, મારી બૂટ ના વાજા વાગ્યા.
એમાં નહીં આવે એટલે કાલે આવશે. રિઝલ્ટ આના જ છે.
એ મારી ક્યાં મારી બાવળિયાના કુળનો દીવો ધણી, મારી બૂટ વાઢાળી ક્યાં
ફોન આડો રાખો.
ક્યાં વહી ગઈ ભાગલે મારી
એમાં ઉતારો.
વાય કે વેલા આવે, એ મારી વાય કે વેલા આવે, એ મારી ચામુંડા રમવા આવે, એ મારી ચામુંડા રમવા આવે.
લઈ લો, લઈ લો.
ચામુંડ દેવનો મેળો, મારી કોટરે દેવનો મેળો, એ મારી ચામુંડ દેવનો મેળો, એ મારી કોટરે દેવનો.
હાડલાની વાય
દેવી રમે, એ ભાડલાની વાય.
હાલો જોવા મારી
હાલો જોવા.
મારી સિંહોરના ડુંગરે આવે,
ચામુંડ દેવનો મેળો, મારી
મારી હાકલ ના કોયડે
ખાઈને ખમા દેજે, એ મારી ખાઈને ખમા દેજે, માને હાકલ ના કોયડા વાલા, હાકલ ના કોયડા.